Amreli જિલ્લાનો દરિયો તોફાની બન્યો, જેમાં ગીર સોમનાથના રાજપરા અને જાફરાબાદની ત્રણ બોટ ડૂબી ગઈ. રાજપરાની મુરલીધર અને જાફરાબાદની જયશ્રી તથા દેવકી નામની બોટ ખરાબ હવામાનના કારણે દરિયામાં ડૂબી. મુરલીધરમાં સવાર 9 માછીમારોમાંથી 5નું રેસ્ક્યુ થયું છે, જ્યારે 4ની શોધખોળ ચાલુ છે. જયશ્રી બોટમાં 9 માછીમારો હતા, જેમાંથી 5નું રેસ્ક્યુ થયું અને 4 હજુ લાપતા છે. તો દેવકી બોટમાં 10 ખલાસીઓ હતા, જેમાંથી 7ને અન્ય બોટ દ્વારા બચાવાયા, પરંતુ 3ની શોધખોળ ચાલુ છે. કુલ 28 માછીમારોમાંથી 17નું રેસ્ક્યુ થયું છે, જ્યારે હજુ પણ 11 લાપતા છે. તો દેવકી બોટમાં 7 ખલાસીઓનું રેસ્ક્યુ કરાયું છે. કુલ 3 બોટમાંથી 17 રેસ્ક્યુ કરાયા છે. કુલ 28 માછીમારો હતા, જેમાંથી 17નું રેસ્ક્યુ થયું છે, જ્યારે કે 11 હજુ પણ લાપતા છે. ગીર સોમનાથની રાજપરાની એક બોટ ડૂબી છે. તો GSTV ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. Amreli જિલ્લાનો દરિયો તોફાની બન્યો, જેમાં ગીર સોમનાથના રાજપરા અને જાફરાબાદની 3 બોટ ડૂબી ગઈ. તો કુલ 28 માછીમારોમાંથી 17નું રેસ્ક્યુ થયું છે, જ્યારે 11 લાપતા છે. દરિયામાં ભારે કરંટ હોવાના કારણે આ બોટ ડૂબી હોવાની માહિતી છે. Amreli જિલ્લાનો દરિયો તોફાની બન્યો, જેમાં ગીર સોમનાથના રાજપરા અને જાફરાબાદની 3 બોટ ડૂબી ગઈ. રાજપરાની મુરલીધર અને જાફરાબાદથી જયશ્રી તથા દેવકી નામની બોટ ખરાબ હવામાનના કારણે દરિયામાં ડૂબી ગઈ. મુરલીધરમાં સવાર 9 માછીમારોમાંથી 5નું રેસ્ક્યુ થયું, જ્યારે 4ની શોધખોળ ચાલુ છે. જયશ્રી બોટમાં 9 માછીમારો હતા, જેમાંથી 5નું રેસ્ક્યુ થયું છે અને 4 હજુ પણ લાપતા છે. તો દેવકી બોટમાં 10 ખલાસીઓ હતા, જેમાંથી 7ને અન્ય બોટ દ્વારા બચાવી લેવાયા, પરંતુ 3ની શોધખોળ ચાલુ છે. કુલ 28 માછીમારોમાંથી 17નું રેસ્ક્યુ થયું છે, જ્યારે કે 11 હજુ પણ લાપતા છે. તો 3 બોટ ડૂબી છે. દરિયામાં ભારે કરંટ હતો, જેના કારણે આ બોટો ડૂબી ગઈ. તોફાની દરિયો બન્યો, જેમાં ગીર સોમનાથના રાજપરા અને જાફરાબાદની 3 બોટ ડૂબી ગઈ છે. કુલ 17 લોકોનું રેસ્ક્યુ કરાયું છે, જ્યારે કે 11 લોકો હજુ પણ લાપતા છે, જેમની શોધખોળ કરવામાં આવી રહી છે. તો 28માંથી 17 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. દરિયો તોફાની બનતા આ બોટો ડૂબી હોવાના અહેવાલ મળી રહ્યા છે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
ત્રણેય બોટમાં કુલ 28 લોકો સવાર હતા, જેમાંથી 17 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને 11 લોકો હજુ પણ લાપતા છે, જેમની શોધખોળ કરવામાં આવી રહી છે. તો અમરેલીના દરિયો તોફાની બનતા ગીર સોમનાથ રાજપરાની અને જાફરાબાદની ત્રણ બોટ ડૂબી ગઈ. રાજપરાની મુરલીધર અને જાફરાબાદની જયશ્રી તથા દેવકી નામની બોટ ડૂબી.